કે તમારે ડાબી આંખનું પહેલાં ઓપરેશન કરાવવાની જરૂર છે. દર્દી અને એના સગા બંને એજ્યુકેટેડ, ભણેલા હતા. એણે બધું વાંચી એમાં સહી કરી. પેશન્ટને ઓપરેશનમાં લીધા. ઓપરેશનમાં જે આંખનું ઓપરેશન કરાવવાનું હોય એમાં ખોટું કરવાનું ઇન્જેક્શન આપ્યું, ઓપરેશન કર્યું. ત્યાં સુધી દર્દીને કોઈ તકલીફ નહોતી. બહાર નીકળીને દર્દીને ગેરસમજ થઈ કે મારે તો બીજી આંખનું ઓપરેશન કરાવવું હતું, આ આંખનું નહોતું કરાવવું. એ દરમિયાન અમુક રાજકારણીઓ, બરાબર, ખાસ કરીને આપના મહામંત્રી હતા અને એક આપના પ્રમુખ હતા, એ અહીંયા આવ્યા અને દર્દીની સાથે અહીંયા હોસ્પિટલમાં હોવા અને હલ્લાબોલ કરવા માંડ્યા. પછી દર્દીએ એમ કીધું કે ભાઈ, તમે અમારું ખોટી આંખનું ઓપરેશન કર્યું. મેં સમજાવ્યું કે બેન, તમે સવારથી દાખલ છો, તમને આ કન્સેન્ટમાં સાઇન કરી છે, તમને ઓપરેશનના લીધા ત્યારે જે આંખનું ઓપરેશન કર્યું એમાં ખોટું કરવાનું ઇન્જેક્શન આપ્યું, ત્યારે તમે મને કહી શકતા હતા ને કે મારે આંખનું નથી કરાવવું, બીજી આંખનું કરાવવું હતું. ત્યારે તમે કાંઈ ન બોલ્યા. હવે તમે મને કહો છો કે મારે બીજી આંખનું કરાવવાનું હતું, તો તમારે 15 મિનિટ ઓપરેશન ચાલ્યું ત્યારે તમારે મને ન કહેવાય? અને અમારી પાસે આ અમારો કેસ પેપર છે, એમાં ચોખ્ખું લીગલ પ્રૂફ છે કે જેમાં પેશન્ટને જે આંખનું ઓપરેશન કરવાનું છે એ લખ્યું છે, એમાં પેશન્ટના દર્દીની નાની બધાની સહી છે.